જય શ્રી રામ. ગામના પાદરમાં બોર્ડ મારી દેજો, આ વર્ષે ચોમાસુ એટલા આની છે કે તેવો તેટલો વરસાદ છે. હોળીની જવાળાના પરથી રમણીકભાઈ વામજા અને અંબાલાલ પટેલે ફરી બાટલો ફાડે એવી આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં સહિત દેશમાં આખા હોળી આખામાં હોળિકા દહન શરૂઆત થઈ ગઈ છે. ફાગણ પૂર્ણિમા દિવસે હોલિકા દહન તહેવાર તહેવાર ઉજવવામાં આવે છે. હોળીની જ્વાળા આપણા ઘણા સંકેતમાં આપતી હોય છે. ગુજરાતમાં ભરમાં લોકોને હોળીની પ્રગટાવીને ઘણા સંકેતો મળતા હોય છે. જેમાં હવામાન નિર્ણય આગાહીકાર રમણીક વામજાએ હોળીની જ્વાળાને લઈને મોટી આગાહી કરી છે. હોળીની જ્વાળા પરથી અલગ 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 આગાહીકારો પૂર્વ anuman કરતા હોય છે. ત્યારે આગાહીકાર રમણીક વામજાએ જે આગાહી કરી છે તે ખૂબ જ ખતરનાક છે. આગાહીકાર રમણીક વામજાએ જણાવ્યું છે કે આ વર્ષમાં દેશમાં કોઈ મોટા નેતાનું અવસાન થશે થશે સાથે રાજકારણમાં ભારે ઉથલપાથલ થશે. આ વર્ષે જોતા અનાજ મોંઘું થશે. આગાહી આગાહીકાર રમણીકને વામજાએ ખેડૂતો માટે ખૂબ જ મોટા ખુશખબર આપ્યા છે. રમણીક વામજાએ જણાવ્યું છે કે તે ખેડૂતને માટે ખૂબ જ સારું વરસ રહેશે. વરસાદ ખૂબ જ સારો રહેશે. હોળ હોળ હાની જેવો વરસાદ થશે, થઈ શકે છે. પરંતુ હા, એપ્રિલમાં અને મેમાં મહિનામાં માવઠાની શક્યતા દર્શાવવામાં આવી છે. હોળીની જ્વાળા ખૂબ જ ઊંચી જતાં ગરમીનું પ્રમાણ વધશે. ચોમાસામાં લઈને હવામાન શાસ્ત્રીમાં અંબાલાલ પટેલે આગાહી સામે આવી છે. જેમાં જણાવવામાં આવ્યું છે કે હોળીની જ્વાળા નૈઋત્ય અને પશ્ચિમ હોવાથી ચોમાસું સારું રહેશે. માવઠું થવાની શક્યતાઓ પણ રહેલી છે.
રાજ્યોમાં વીસ માર્ચ બાદ ગરમીમાં વધારો થશે. અગ્નિ જ્વાળા સીધી આકાશ તરફ પૂર્વ દિશામાં તરફ પશ્ચિમ દિશા તરફ જવાનો લઈને શાસ્ત્રોમાં ઉલ્લેખ કરાયો છે. જ્યાં જ્યાં જો હોલિકાની દહનની અગ્નિની ધયો દક્ષિણ દિશા તરફ જતી જતી હોય તો તેને અશુભ માનવામાં આવે છે. અંબાલાલ પટેલ દ્વારા હોળીની જ્વાળાને લઈને શુભ સંકેતો આપવામાં આવ્યા છે. અંબાલાલ પટેલને જણાવ્યા પ્રમાણે આ આ વખતે હોળીની જ્વાળાએ જ્વાળાઓ પશ્ચિમ દિશાઓ જોવા મળી હતી. સાથે સાથે હોળીની જ્વાળાઓ જ્વાળાઓ ઉત્તર દિશામાં પણ જોવા મળી હતી. આ વખતે ગુજરાતમાં ચોમાસું ખૂબ જ સારું રહેવાની છે. આ વખતે ચોમાસામાં લો પ્રેશરના કારણે રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડવાનો છે, જેના કારણે ખેડૂતને મોટા પ્રમાણમાં ફાયદો થશે અને તેમનો પાક સારો રહેવાની છે. ઉલ્લેખની ઉલ્લેખ ઉલ્લેખી છે ખની હોળીની હોળી ધૂળેટી એટલે એકા એકાબીજાને પ્રત્યેની કડવાશ દૂર કરીને સંબંધોમાં મીઠાશ ભરવાનો અનેરો ઉત્સવ. દેશ હોય કે વિદેશ હોય, આજે આ તહેવારની અસલ રંગત અને પરંપરા પરંપરાગત રીતે ભારતભરમાં ઉજવાય છે. તો ચાર તરફ ચોતરફ રંગોના સામ્રાજ્ય ફેલાય છે. હોળીનો રંગોના તહેવાર છે, પરંતુ સનાતન ધર્મમાં હોળીના તહેવારનું વિશેષ ધાર્મિકના મહત્વ છે. આ વર્ષ આ વખતે હોળીનું દહન ચૌદ march બે હજાર પચીસના રોજ છે અને આ લાઈક કરો અને શેર કરો ખેડૂતને. જય માતાજી.